નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ તાલપત્રી સહાય યોજના વિશે વાત કરીશું. આ યોજના અંતર્ગત ખેડૂતને રૂપિયા સાડત્રીસો પચાસની સહાય મળશે. તો આ યોજનાનો લાભ કઈ રીતે લઈ શકાય, ક્યાં ફોર્મ ભરવું, કઈ રીતે ફોર્મ ભરવું તેની સંપૂર્ણ વિગત એક જ વિડીયોમાં આપવામાં આવશે. તો આ વિડીયો છેલ્લે સુધી જોવા વિનંતી અને જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી અને જો તમને વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવા વિનંતી. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે તાલપત્રી સહાય યોજનાની પાત્રતા. તો ખેતીવાડી વિભાગ દ્વારા આ યોજનાનો લાભ આપવામાં આવે છે. આ યોજના માટે કેટલીક પાત્રતા નક્કી થયેલી છે જે નીચે મુજબ છે. સૌપ્રથમ લાભાર્થી ગુજરાત રાજ્યનો હોવો જોઈએ. લાભાર્થી ખેડૂત નાનો, સીમાંત અથવા મોટા ખેડૂત હોવા જોઈએ, એટલે કે ગમે તે ખેડૂત આ યોજનાનો લાભ લઈ શકે છે. ત્યારબાદ અરજદાર ખેડૂત પોતાનો જમીન રેકોર્ડ ધરાવતો હોવો જોઈએ. જંગલ વિસ્તારમાં ખેડૂતો ટ્રાઇબલ લેન્ડ વન અધિકારી પ્રમાણપત્ર ધરાવતો હોવો જોઈએ, એટલે કે જંગલ વિસ્તારમાં જો તમારું ખેતર આવ્યું હોય તો ટ્રાઇબલ લેન્ડ વન અધિકારીનું પ્રમાણપત્ર હોવું જોઈએ. ત્યારબાદ જોઈએ કે આ યોજના હેઠળ કેટલી વખત લાભ લઈ શકાય. તો ખેડૂત તાલપત્રી યોજના ત્રણ વાર લાભ લઈ શકાય છે. તાલપત્રી યોજનાનો લાભ લેવા માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. ખેડૂતોને ખેડૂત આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે, એટલે કે તમે આઈ ખેડૂત ઉપર જઈ ઓનલાઈન અરજી કરી અને આ યોજનાનો લાભ મેળવી શકો છો. ત્યારબાદ આગળ જોઈએ કે તાલપત્રીની તાલપત્રી યોજનાની સહાય ધોરણ, એટલે કે આ યોજના હેઠળ તમને કેટલા રૂપિયાની સહાય મળશે. તો ગુજરાત સરકારની આ સબસિડી યોજના હેઠળ આ યોજના હેઠળ આઈ ખેડૂત પોર્ટલ સબસિડી નક્કી કરેલી છે. આ સબસિડી યોજના બે હજાર ચોવીસ મુજબ ગુજરાતના ખેડૂતોને લાભ મળશે, જેના નાના, સીમાંત અને મોટા ખેડૂતોને સહાય આપવામાં આવશે, જે નીચે મુજબ છે. સૌપ્રથમ જોઈએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ, એટલે કે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોને તાલપત્રી ખરીદીની કિંમત પર પંચોતેર ટકા અથવા તો અઢારસો ને પંચોતેર બેમાંથી જે ઓછું હોય તે મળવાપાત્ર રહેશે. એટલે કે જો તમારે બે તાલપત્રી ખરીદો અને જો અઢારસો પંચોતેર રૂપિયા અથવા તો પંચોતેર ટકા ખરીદીના એના ઉપર તમને લાભ મળશે. ત્યારબાદ આગળ જોઈએ કે સામાન્ય ખેડૂતોને આના ઉપર કેટલી સબસિડી મળશે. તો આ સ્કીમ ઉપર સામાન્ય જાતિના ખેડૂત ખેડૂતો માટે પણ છે, જે તાલપત્રીની કિંમતના કુલ પચાસ ટકા અથવા તો બારસો પચાસ બેમાંથી જે ઓછું હોય તે મળશે. એટલે કે તમે બે તાલપત્રી ખરીદો અને તેના ઉપર પચાસ ટકા તમને આ સહાય મળશે અથવા તો બારસો ને પચાસ જે બેમાંથી ઓછું હોય તે પ્રમાણે તમને સહાય મળશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે તાલપત્રી સહાય યોજનામાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે. તો આ ખેડૂત પોર્ટલ દ્વારા વિવિધ ખેડૂતલક્ષી યોજના ઓનલાઈન એપ્લિકેશન ફોર્મ ભરવાનું ચાલુ થયેલ છે. આ યોજનાનું ઓનલાઈન ફોર્મ ભર ભરવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ જોઈએ.
તો સૌપ્રથમ જોઈએ તો ખેડૂતોનું આધાર કાર્ડની નકલ, સાત બાર, રેશન કાર્ડની નકલ, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનું સર્ટિફિકેટ, એટલે જો અનુસૂચિત જાતિના લોકો આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તેમને માટે તેમનું સર્ટિફિકેટ આપવું જોઈશે. ત્યારબાદ જો વિકલાંગ આ યોજનાનો લાભ લેતા હોય તો તેમના વિકલાંગનું સર્ટિફિકેટ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ જમીનના સાત બાર અને આઠ માટે સંયુક્ત ખાતેદાર હોય તો તેવા કિસ્સામાં હિસ્સેદારને સંમતિપત્ર, એટલે કે જો તમારે સંયુક્ત ખાતેદાર હોય અને આ યોજનાનો લાભ લેવા માગતા હોય તો તમારે સંમતિપત્ર પણ રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ આત્માનું રજિસ્ટ્રેશન ધરાવતા હોય તો તેની વિગત પણ તમારે જોડવાની રહેશે. ત્યારબાદ જોઈએ કે સહકારી મંડળીના સભ્ય હોય તો તેની વિગત જોડવાની રહેશે. દૂધ ઉત્પાદન મંડળીના સભ્ય હોય તો તેની વિગત જોડવાની રહેશે. ત્યારબાદ બેંકની પાસબુક જોડવાની રહેશે અને આ યોજનાનો લાભ સોળ બે બે હજાર પચીસ સુધી અરજી કરીને લઈ શકાય છે. ત્યારબાદ તમે આ યોજનાનો લાભ લઈ શકશો નહીં. ત્યારબાદ આપણે આગળ જોઈએ, તાડપત્રી સહાય યોજના માટે કેવી રીતે અરજી કરવી? તો તાડપત્રી સહાય યોજના માટે લાભ લેવા માટે આ ખેડૂત પોર્ટલ પર જઈ ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજદાર ખેડૂતોએ પોતાના ગામમાં ગ્રામ પંચાયતમાંથી વીસી પાસે જઈ અને ઓનલાઈન અરજી કરવાની રહેશે. વધુમાં નજીકની તાલુકા કચેરીમાંથી તથા કોઈપણ કોમ્પ્યુટર ઓપરેટર પાસે જઈ અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. તમે ઘરે બેઠા પણ આ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જઈ અને અરજી કરી શકો છો. તેની અરજી કઈ રીતે કરવી તે આપણે આગળ જોઈએ. તો સૌપ્રથમ અરજદારે ગૂગલ સર્ચમાં જઈ અને આઈ ખેડૂત ટાઈપ કરવાનું રહેશે. જેવું તમે આઈ ખેડૂત ટાઈપ કરશો એટલે તમને તેની અધિકૃત website I Khedut dot Gujarat dot G O V in website દેખાશે, તે તમારે ખોલવાની છે. આ વેબસાઇટ ખોલી વેબસાઇટ આ વેબસાઇટ ખોલી અને યોજના પર ક્લિક કરવાનું છે. તમે જેવું ક્લિક કરશો એટલે આવી રીતે તમારા હોમ સ્ક્રીન ઉપર પેજ ખુલી જશે. ત્યારબાદ આપણે આગળ જોઈએ તો આ યોજના, જેમાં યોજના પર ક્લિક કર્યા પછી તમે ક્રમ એક પર આવેલા ખેતીવાડી યોજના ખોલવાનું રહેશે, એટલે કે ખેતીવાડી યોજના ઉપર ક્લિક કરવાનું રહેશે. ખેતીવાડી યોજનાના વિવિધ યોજનાઓ બતાવશે, એટલે કે આ યોજના હેઠળ અત્યારે બીજી યોજના ચાલુ હોય તે બધી યોજના બતાવશે. જેમાં આપણે તાલપત્રીનું ફોર્મ ભરવાનું છે તો આપણે તાલપત્રી યોજના ઉપર ક્લિક કરવાનું છે. જેમાં તાલપત્રી યોજનાની તમામ માહિતી બાદ અરજી કરો તેવી એક લખેલું આવશે, અરજી કરો તેના ઉપર ક્લિક કરવાનું છે. હવે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો, જો તમે આ અગાઉ રજિસ્ટર કરેલું હોય તો હા કરવાનું છે અને જો તમે ના કરેલું હોય તો ના કરી અને પ્રોસેસ કરવાની છે. ત્યારબાદ આગળ જોઈએ કે અરજદાર રજિસ્ટર ન કરેલું હોય તો આધાર કાર્ડ, મોબાઈલ નંબર નાખ્યા બાદ ચેપ્ટર કોડ ઇમેજ સબમિટ કરવાનું રહેશે. એટલે કે જો તમે રજિસ્ટ્રેશન ન કર્યું હોય તો Aadhaar card number, mobile number નાખી અને રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. જો લાભાર્થી આઈ ખેડૂત પર ઓનલાઈન રજિસ્ટર કરેલું નથી તો તેને સિલેક્શન કરી અને ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે.
ત્યારબાદ જો તમે અરજી આ અગાઉ ક્યારેય ના કરી હોય તો તમારે નવેસર રજિસ્ટ્રેશન કરવાનું રહેશે, જ્યાં તમારું નામ, પિતાનું નામ, અટક, જાતિ, લિંગ, જિલ્લો, તાલુકો, ગામ, સરનામું, પિનકોડ નંબર, જો તમે દિવ્યાંગ હોય તો તેનું અહીં માહિતી નાખવાની રહેશે. ત્યારબાદ તમે કયા પ્રકારના ખેડૂત છો તે નાખવાનું રહેશે, મોબાઈલ નંબર નાખવાનો રહેશે, આધાર કાર્ડ નંબર નાખવાનો રહેશે અને નીચે બેંકની વિગત નાખવાની રહેશે. આ બધી વિગત નાખી અને તમે તમારું રજિસ્ટ્રેશન કરાવી અને આ ફોર્મ ભરી શકો છો. હવે આપણે આગળ જોઈએ કે ખેડૂતોને ઓનલાઈન ફોર્મ સંપૂર્ણ રીતે ચોકસાઈપૂર્વક માહિતી ભર્યા બાદ એપ્લિકેશન સેવ કરવાની રહેશે. લાભાર્થી ખેડૂતોએ ફરીથી વિગત ચેક કરી અને એપ્લિકેશન કન્ફર્મ કરવાની રહેશે. એટલે તમે પહેલી વખત સેવ કરશો ત્યારબાદ કન્ફર્મ કરવાની પણ ઓપ્શન આવશે. ત્યારબાદ તમારે ફરીથી આ એપ્લિકેશનને વાંચી અને કન્ફર્મ કરવાની રહેશે. ઓનલાઈન અરજી કન્ફર્મ કર્યા બાદ કોઈપણ પ્રકારનો સુધારો થઈ શકશે નહીં. એટલે એકવાર જો તમે આ અરજી કન્ફર્મ કરી નાખી ત્યારબાદ આ અરજીમાં કોઈ સુધારો થશે નહીં. ખેડૂતોએ અરજી નંબરના આધારે પ્રિન્ટ મેળવી શકશે. એટલે કે તમે અરજી કર્યા પછી તમારામાં અરજી નંબરનો મેસેજ આવશે અને તમે આ અરજી નંબરના આધારે તમારી અરજીની પ્રિન્ટ કાઢી શકો છો. તો આથી તાલપત્રી સહાય યોજનાની માહિતી. તો હું આશા રાખું છું કે તમને મારો વિડીયો ગમ્યો હશે અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારો વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આવી જ અવનવી માહિતી મેળવવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે લોકોને જરૂર છે તેના સુધી આ વિડીયો પહોંચાડવા વિનંતી.